ટેક્સ આપીએ, સરકાર ચલાવવા માટેની વિશાળ સત્તાઓ આપીએ, બધું જ આપ્યા પછી આપણને એ લોકો શું આપે છે? કોઈ આજ આપણી વાત સાંભળવા તૈયાર નથી. ગુજરાતમાં સૌથી મોટી સમસ્યા શું થઈ છે કે કોઈ જનતાની વાત સાંભળવા વાળું નથી. ગામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત, મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ, કલેક્ટર ઓફિસ, નગરપાલિકાની ઓફિસો, પોલીસ સ્ટેશનો, એસપી ઓફિસ, ડીડીઓ કચેરી, વીજળી વિભાગની ઓફિસો, બેંકો, કોઈ પણ સરકારી કચેરીમાં જઈએ તો સામાન્ય માણસનો અવાજ સાંભળવા માટે કોઈ તૈયાર નથી. બધા જ સરકારી ઓફિસમાં બેઠેલા આગેવાનો પબ્લિકને ધક્કે કેમ ચડાવવી, અપમાનિત કેમ કરવા, કાલ આવજો, પરમ દિવસે આવજો, આ નહીં થાય, ખોટું છે, આ કાગળ ઘટે છે, ઓલું કાગળ ઘટે છે. આપણે સરકાર તો એટલે બનાવી હતી કે આપણું કામ સરળ કરી આપે, આપણને ઉપયોગી થાય, આપણને મદદરૂપ થાય, એના માટે આપણે સરકાર બનાવીએ. ઉલટાનું સરકાર જ આપણને હેરાન કરવા માટેનું સાધન બની ગઈ છે. અને એટલે અમારી વિનંતી એવી છે કે જો આપણી સમસ્યાનું સોલ્યુશન કરવા માટે સરકાર બનાવીએ, એ સરકાર જ સમસ્યા બની જાય તો સરકારને બદલવી પડે. અમે બધા બહુ નાના નાના માણસો છીએ. આ અમારા નિલેશભાઈ ને બ્રિજેશભાઈ ને બધા નાના નાના સામાન્ય પરિવારમાંથી આવતા આગેવાનો છે, પણ એ રાજનીતિમાં આવી અને સંઘર્ષ કરી રહ્યા છે, લોકોની લડાઈ લડી રહ્યા છે. ઘણી વખત એવું થાય કે આ છોકરાઓ બચારા મહેનત સાચી કરે છે પણ આનું કાંઈ થાહે નહીં. ઘણા અંદરથી એમ કે માણા સાચા છે, પાર્ટી બાર્ટી બરાબર છે, ગોપાલભાઈ, નિલેશભાઈ આ બધા કરે છે પણ થાશે નહીં. જ્યારે જે માણસ આવું બોલતો હોય કે આ માણા સાચા છે પણ આનું કાંઈ થાય નહીં, ત્યારે એ માણસની જવાબદારી નહીં હોય અમારું કંઈક થાય એવું બટન દબાવવાની. તમે માનો છો કે માણા સાચા છે, પાર્ટી સાચી છે, બચારા સારું કામ કરે છે, પણ કાંઈ થાય નહીં તો બટન કોણ દાબશે? અને તમે બટન નહીં દાબો ત્યાં સુધી અમારું નહીં તમારું કાંઈ નહીં થાય. કેમ કે જે લોકશાહીની વ્યવસ્થા છે કે સારો આગેવાન આવે તો લોકોનું સારું થાય. આજ ગુજરાતમાં સૌથી મોટી સમસ્યા ભાઈ રોડ ને ગટર ને વીજળી ને પાણી ને શિક્ષણ ને આરોગ્ય ને દવાખાનું એ લિસ્ટ તો બહુ મોટું છે સમસ્યાઓનું. મારી દ્રષ્ટિએ ગુજરાતની સૌથી મોટી સમસ્યા એક જ છે કે આપણી વાત સાંભળવા વાળો કોઈ આગેવાન આખા ગુજરાતમાં નથી વધવા દીધો ભાજપે. ધારાસભ્યો, સાંસદ સભ્યો, કોર્પોરેટરો, કેટલા આગેવાનો ચૂંટણી જીતીને બેઠા છે, એ બધા નહીં દેખાતું હોય કે લોકોને કેટલી તકલીફ પડી રહી છે, પણ આપણી વાત કોઈ સાંભળવા તૈયાર નથી. સરકારી માણસો તો આખી અલગ જ દુનિયામાં જીવે છે અને એટલા માટે એક બદલાવ લાવવાની જરૂર છે. અને બદલાવ હંમેશા નાના પાયે આવે. બદલાવ નાનો માણસ હોય એ જ લાવી શકે. મોટા માણસોને તો કોઈ દી કોઈ આઝાદી પહેલાંય તકલીફ નહોતી ને આઝાદી પછી પૈસાવાળાને તકલીફ નથી. સામાન્ય માણસ તકલીફ ભોગવે છે અને સામાન્ય માણસને બદલાવની જરૂર છે ને એટલે જ સામાન્ય માણસો બદલાવની વાત લઈને આવ્યા છે. આમ આદમી પાર્ટી સામાન્ય માણસોની પાર્ટી છે.
આમ જનતાની પાર્ટી છે અને એટલા માટે આમ જનતાના સપોર્ટથી આગળ વધી રહી છે. આજે ગુજરાતમાં જો આટલું મોટું અમને સમર્થન મળતું હોય તો એ સામાન્ય માણસો તરફથી સમર્થન મળી રહ્યું છે. મિત્રો, આખી સરકારમાં કોઈ કોઈનું સાંભળતું નથી, એનું કારણ શું? હું તમને એનું એક ઉદાહરણ આપું કે આખી સરકારમાં જેટલા પણ માણસો ચૂંટણી જીતે છે, ધારાસભ્યો કે સાંસદ સભ્યો કે કોર્પોરેટરો, એ કોઈ પોતાની ક્ષમતાથી આગળ નથી આવતા. મોદી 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 કરે એટલે એને મત મળે છે અને જીતી જાય છે. આ વાત સાચી છે કે ખોટી? સાચી છે કે ખોટી? હવે હું તમને આખી ઘટના સમજાવું, ધ્યાનથી સાંભળજો. કે ધારો કે મોદી સાહેબ વડાપ્રધાન છે, એની આજુબાજુમાં એક કેન્દ્રીય મંત્રીમંડળ હશે અને એક સચિવોનું મંડળ હશે, જેમાં મુખ્ય સચિવ ને અધિક સચિવ ને નાયબ સચિવ ને ફલાણા સચિવ ને આ વિભાગના સચિવ ને ઓલા સચિવ ને ઓલા સચિવ ને એવું બધું હશે. હવે એ મંત્રીમંડળ આખું કેવી રીતે કામ કરતું હશે? મોદી સાહેબને ગમે એ કામ કરતું હશે, પોતાને જે યોગ્ય લાગે એ કરતું હશે? શું કેવું છે? એ મંત્રીમંડળ કેવી રીતે કામ કરે? મોદી સાહેબને ગમે એવું કરે કે પોતાને જે વ્યાજબી લાગે એ કામ કરે? જણાવો જે બધા. મોદી સાહેબને ગમે એમ જ કરે. હવે મોદી સાહેબને ગમે એવું મંત્રી કામ કરે, તો મંત્રીને ગમે એવું સચિવ કરે, તો સચિવને ગમે એવું ઉપસચિવ કરે, તો ઉપસચિવને ગમે એવું નાયબ સચિવ કામ કરે, નાયબ સચિવને ગમે એવું જ પાછો નિયામક કરે, નિયામકને ગમે એવું જ કામ જિલ્લાના એસપી કે કલેક્ટર કરે, કલેક્ટરને ગમે એવું જ અધિક કલેક્ટરને ડીવાયએસપી કરે, ડીવાયએસપીને ગમે એવું જ પીઆઈ કરે, પીઆઈને ગમે એવું જ પેલો ડિસ્ટાફના પીએસઆઈ કરે, પીએસઆઈને ગમે એવું જ કોન્સ્ટેબલ કરે. તો છેલ્લે કોને ગમે એવું કામ થયું? મોદી સાહેબને ગમે એવું કામ થયું. આમાં આપણને ગમે એવું કામ કરનારો ક્યાં? જનતાને ગમે એવું કામ કરનારો કોણ? ફરીથી ચેનલ નીચેથી ઉપર લઈ જઈએ કે દાખલા તરીકે ભાઈ કોઈ કોન્સ્ટેબલ, તલાટી મંત્રી છે, આપણે પોલીસનો દાખલો નથી લેવો, તલાટી મંત્રી કોને ગમે એવું કામ કરે? ગામને ગમે એવું કરે, ટીડીઓને ગમે એવું? ટીડીઓ કોને ગમે એવું કામ કરે? તાલુકાને ગમે એવું, ડીડીઓને ગમે એવું? ડીડીઓ કોને ગમે એવું કામ કરે? ઉપરના વિકાસ કમિશનરને ગમે એવું, જિલ્લામાં સારું લાગે એવું? વિકાસ કમિશનર કોને ગમે એવું કામ કરે? સચિવને ગમે એવું કે લોકોને જરૂર હોય એવું? સચિવ કોને ગમે એવું કામ કરે? મંત્રીને ગમે એવું, તમને ગમે એવું? હવે મંત્રી કોને ગમે એવું કામ કરે? મુખ્યમંત્રીને ગમે એવું, તમને ગમે એવું? અને મુખ્યમંત્રી કોને ગમે એવું કામ કરે? દાદાને ગમે એવું. આમાં તમને ગમે એવું કામ કરનારો છે કોણ? તમને પૂછે કોણ કે તમને શું ગમે? તમને પૂછે તો તમે કહો કે અમને હારી નિહાળ ગમે. તમને પૂછે તો તમે એમ કહો કે ભાઈ અમારા દવાખાનામાં ડોક્ટર ઘટે છે, ડોક્ટર ગમે અમને, લાવો ડોક્ટર. તમને ગમે, જનતાને ગમે એવું કામ કરવાની કોઈ સિસ્ટમ જ નથી. બધું ઉપરવાળાને ગમે એમ હાલે છે કે જે સરકારી માણસ બેઠો છે, જે નેતા બેઠો, માનો કાંઈ સાંસદ સભ્ય છે, તમને ગમે એવું કરે કે એની પાર્ટીને ગમે એવું કરે?
તમે વિચારો દોસ્તો, આપણે બધાએ આપણા હૃદય ઉપર હાથ રાખીને વિચારીએ કે આમાં આપણને ગમે એવું કરનારો છે કોણ, અને આપણને હું ગમે છે કે હું નથી ગમતું એ પૂછનારો કોણ અવડા મોટા ગુજરાતમાં? બધું જ તે દોસ્તો એને ગમે એવું હાલે છે. જનતાને ગમે એવું કરવું હોય તો એક વખત અમને તમારા આશીર્વાદ જામનગરમાં આપો એવી મારી બધાને વિનંતી છે. મિત્રો, અમે તો જનતાને ગમે એવું કામ કરવા આવ્યા છીએ. તમને પૂછીને કરવાની વાત છે કે ભાઈ શું ગમે છે, તો ચાલો સહિયારો પ્રયત્ન કરીએ. અત્યારે સિસ્ટમ એવી છે કે ભાઈ તમે સાચા હોવ કે ખોટા હોવ, ઉપરવાળો જે કે એટલું જ હું કરીશ. તમે ઘણીવાર પોલીસ સ્ટેશનોમાં અમને કહે છે કે ગોપાલભાઈ અમારે તમને ઉપરથી અમારે ચેક પકડી જ લેવા પડે એમ છે. એટલે ઉપરવાળો કેમ પકડવાના છે કે હું નિર્દોષ હોઉં કે હા દોષિત છું એ જોવાનું છે. ઉપરવાળાએ કીધું એટલે ઊંધું માથું રાખીને તમામ સરકારી તંત્ર દોડવા જ માંડે છે, દોડવા જ માંડે છે. વર્ષો સુધી લોકો એક નાના નાના બાબત માટે હેરાન થતા હોય પણ લોકોનું કોઈ સાંભળતું નથી. મને ઘણીવાર એવો વિચાર આવે છે કે આ દેશમાં લોકશાહી છે કે પાછી મુઘલોની સરકાર આવી ગઈ? કેમ કે તમે જુઓ કે તમે વર્ષો સુધી એવી આશા રાખો કે આ રોડ તૂટલો છે, રોડ તૂટલો છે, રોડ બનતો નથી, રોડ બનતો નથી, વર્ષો સુધી ન બને. પણ દિલ્હીમાંથી શહેનશાહ આવે એટલે રાતોરાત રોડ બનવા માંડે અને ફુવારા લાગી જાય ને પટ્ટા લાગી જાય ને ઓહો હો હો મોટો તામજામ ચાલુ થઈ જાય. તો એનો અર્થ એ થયો ને કે આપણી કોઈ વેલ્યુ નથી અહીંયા. આપણી કાંઈ આપણે છીએ, આપણે નથી, આપણે નાગરિક છીએ, આપણે ટેક્સ દઈએ, કોઈ વેલ્યુ નથી. ગાંધીનગરમાંથી કે દિલ્હીમાંથી મોટા મોટા નેતાઓ આવે તો રોડ બની જાય, ડિવાઈડરો બની જાય, આખું સરકારી તંત્ર ખડે પગે ઊભું રહી જાય. અને મને એક વાતની કાયમ નવાઈ લાગે છે કે આ જે સરકારી માણસો છે એ મુખ્યમંત્રીને ગાંડો સમજતા હશે કા પછી મુખ્યમંત્રી આપણને ગાંડા સમજતા હશે? કેમ કે રોડ નવા બની ગયા છે તો મુખ્યમંત્રી જોવે તો નહીં વિચારતા હોય કે હું જે જિલ્લામાં જાઉં એના નવા રોડ હોય છે, આટલા તો આપણે બનાવ્યા નથી. તો એ ક્યારેક નહીં એના માણસોને પૂછતા હોય કે જ્યાં જઈને નવા રોડ કેમ આવે છે? તો યા તો મુખ્યમંત્રીને એના અધિકારીઓ છેતરતા હશે કે સાહેબને ક્યાં કાંઈ ખબર પડે, નવો બનાવીને હકવી નાખો એટલે મજા આવશે કે વાહ વાહ વાહ, બહુ સરસ બહુ સરસ. તમે કોકના ઘરે મહેમાન થઈને જાઓ તો તમને ખબર પડી જાય કે હું આવવાનો હતો એટલે વ્યવસ્થિત છે કે પહેલેથી વ્યવસ્થિત છે. કોકનું ઘર જોવો ને તો ખબર પડી જાય. વાત સાચી કે ખોટી? ગમે એના ઘરે મહેમાન થઈને જાઓ તો ખબર પડી જાય કે તમે આવવાના હતા એટલે ગોઠવેલું છે કે પહેલેથી આમ નામ છે. ખબર પડે કે ન પડે? આપણને ખબર પડી જાય કે ભાઈ આ ગોપાલભાઈ આવવાના છે એટલે થોડુંક વ્યવસ્થિત દેખાય છે, નહીતર કેમ કે નવું નવું મૂક્યું હોય તો તરત દેખાઈ જાય કે આ નવો કુંજો લાવીને મૂક્યો છે, ગોપાલભાઈ આવવાના હતા. ફૂલય નવા હોય, કુંજોય નવો હોય, ખબર ન પડી જાય કે આ નવું છે. તો મુખ્યમંત્રી ક્યારેય નહીં પૂછતા હોય એના સરકારના માણસોને કે ભાઈ હું જાઉં ત્યાં જ નવા બનાવો છો કે બધે આવા બનાવો છો કે પછી અમને બનાવો છો?
કોઈ કહેનારું નથી, કોઈ પૂછનારું નથી. લોલમ લોલ, લોલમ લોલ તંત્ર હાલે છે. એટલી હદે લોલમ લોલ હાલે છે કે ભાજપના વડોદરાના 5 ધારાસભ્યો, એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પાંચે એક હામટી એક કાગળ લખ્યો. ખ્યાલ છે બધાને? 5 ધારાસભ્યો એવું લખ્યું કે અધિકારીઓ અમારું ગાંઠતા નથી, અમારું અધિકારી પાસે કાંઈ ઉપજતું નથી. હવે જો ભાજપના ધારાસભ્યોનું અધિકારી પાસે કાંઈ ન ઉપજતું હોય તો ગામડાના નાના માણસની દશા શું હશે એ તો વિચારો. અને મુદ્દો એટલો પૂરતો મર્યાદિત નથી. હમણાં મને ટીવીમાં પૂછ્યું કે આ 5 ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો કે અધિકારી પાસે અમારું કાંઈ ઉપજતું નથી, તમારું શું કહેવું છે? મેં કીધું હું ધારાસભ્ય છું, હું વિધાનસભામાં જાઉં છું, સચિવાલયમાં જાઉં છું, સીએમ ઓફિસમાં સીએમ સાહેબને મળવાય જાઉં છું. મારું એમ કહેવું છે કે આ તો ધારાસભ્ય હતા તે મુખ્યમંત્રીને પત્ર લખીને કીધું કે અમારું કાંઈ ઉપજતું નથી. મુખ્યમંત્રી કહેવા માંગે છે, પણ કોને કે? એ આવો પત્ર લખવા માંગે છે કે અમારું કાંઈ નથી ઉપજતું, પણ કોને કહેવું? ભાઈ છોકરો હોય તો બાપાને ફરિયાદ કરે, બાપો કોને કે? આવી પરિસ્થિતિ ગુજરાતમાં થઈ છે. જો મુખ્યમંત્રી કોકને કહી શકે એમ હોત તો ઈ ચિઠ્ઠી લખવાની તૈયારીમાં જ બેઠા છે. કાંઈ અમારું ક્યાં આવે છે? તમે અમને ક્યાં ચિઠ્ઠીઓ લખો છો આવી? હાવ ભગવાન ભરોસે સરકાર હાલે છે, હાવ કોઈ રણીધણી વગરનું. તમે વિચાર કરો દોસ્તો કે ક્યાં જઈને અટકશે આ પરિસ્થિતિ? કોક આગેવાન હોય તો એને કહીએ, કોઈ હોય જ નહીં તો કેવું કોને? અને એટલે હું તો તમને વિનંતી કરવા એક તમારા દીકરા તરીકે આવ્યો છે. અમે આમ નાના માણસો છીએ, અમને બહુ રાજકારણ ફાવે નહીં, પણ અહીંયા આવ્યા છીએ એટલે જે કરવું પડે એ કરીએ છીએ. પણ અમારી માનસિકતા ખરાબ નથી, અમારી દાનત ખરાબ નથી, અમે સારી ભાવનાથી રાજકારણમાં આવ્યા છીએ. અમને બધું વ્યવસ્થિત ચાલતું હોત, ગુજરાતની જનતા સુખી હોત, બધું રેડી હોત, ગામડાના ખેડૂતોની અવાજ સંભળાતો હોત તો હું કોન્સ્ટેબલ હોત. કેમ કે હું કોન્સ્ટેબલ હતો પહેલા. પણ મને એમ લાગ્યું કે ભાઈ આ બધું ખોટું થઈ રહ્યું છે, ભાજપની સરકાર લૂંટે છે, સરકારી માણસો હારે શોષણ અન્યાય થાય છે, તો મેં મારી નોકરીમાંથી રાજીનામું મૂકીને રાજકારણમાં આવવું પડ્યું. કેમ કે આ ભાજપવાળાના અને કોંગ્રેસવાળાના હૈયારા પાપ એવા હતા. અમે એક સારી ભાવનાથી અહીંયા આવ્યા તો અમારી ઉપર ખોટી એફઆઈઆરો, રોજ જાગીને નવી ખોટી એફઆઈઆર. રાજુભાઈ કરપડા બોટાદમાં ખેડૂતો સાથે કડદો થતો, એની લડાઈ લડતા હતા તો આજે 2 મહિનાથી 3 મહિનાથી જેલમાં છે. ડ્રગ્સ વેચનારા જેલમાં નથી, દારૂ વેચનારા 3-3 મહિના જેલમાં નથી જતા. ખેડૂતોની લડાઈ જે લડે એને તરત પકડીને ખોટી એફઆઈઆરમાં જેલમાં પૂરી દેવામાં આવે છે. પણ જેલ હોય કે એ બધું જે હોય તે એવી રીતે જેલની બીકથી જો કાંઈ આઝાદી ઊભી રહી જતી હોત તો આ દેશમાં ક્યાં આઝાદી આવવાની? અંગ્રેજોએ આ જ ધંધો કરતા હતા, જે દેશના આઝાદીની લડાઈ લડવા માટે આગળ આવે ને પૂરી દેતા હતા. પણ એમ કાંઈ આઝાદી ઊભી નથી રહી. દોસ્તો, હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું કે આવનારા દિવસોમાં ગુજરાતની અંદર જો